All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે સાંજે હલકું ફુલકું ખાવું હોય તો ના દાળચોખા પલાળવા કે ના આથાની ઝંઝટ, બહુ ટેસ્ટી એવો Methi Matar Handvo. તો ઇન્સ્ટન્ટ Methi Matar Handvo તમે એને ચટણી સાથે કે ચા સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે અડધો કપ રવો, તો ઉપમા શીરા માટે જે રવો વાપરીએ એ મેં રવો લીધો છે. અડધો કપ બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ, કકરો લોટ હોય તો એ પણ લઈ શકો, એનાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધો કપ દહીં, થોડું ખાટું હોય એવું લેવાનું, આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે ખટાશ નેચરલી નહીં, આ રીતે દહીંથી ઝટપટ આવી જશે. સાથે આપણે અડધો કપ પાણી, તો અહીંયા આપણે અડધો કપ રવો, અડધો કપ બેસન, અડધો કપ દહીં અને અડધો કપ મેં પાણી ઉમેરી દીધું. બધી સામગ્રીઓને એકદમ સારી રીતે બેટરમાં ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે ફેટી મેં મિક્સ કરી દીધું. આપણે એને ઢાંકી સાઈડમાં મૂકીશું અને ત્યાં સુધીમાં આપણે મેથી મટર કેવી રીતે ઉમેરવા એ આપણે જોઈ લઈશું. તો મિક્સર જારમાં 3 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ઇંચ આદુના ટુકડા, 6થી 7 લસણની કળીઓ, ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, અને અડધો કપ કાચા લીલા વટાણા. બાફેલા મેં નથી લીધા, તમારા પાસે ફ્રોઝન હોય તો એ પણ લઈ શકો. આ રીતે અધકચરું મેં મિશ્રણ વાટી લીધું. હવે એક પેન લઈ લઈશું, એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને અડધો કપથી થોડી ઉપર તમે 1 કપ જેટલી પણ મેથી લઈ શકો છો. મેં અહીંયા પોણો કપ જેટલી મેથીના પાનને ધોઈ નિતારી લીધા, એને ચોપ નથી કરવાના, આ રીતે જ તમારે ઉમેરવાના છે. મિક્સ કરી અને આ રીતે શ્રિંક થઈ જાય લગભગ 1 મિનિટ જેવું તમારે એને સાંતળી લેવાનું. 1 મિનિટ પછી જે મટરનું મિશ્રણ છે, એટલે કે લીલા વટાણાનું મિશ્રણ, આદુ મરચાં લસણવાળું, એ આપણે સાંતળી લઈશું. અહીંયા આ રેસિપીમાં લસણ તમારે બિલકુલ ન વાપરવું હોય તો પણ તમે આ જૈન રીતે પણ બનાવી શકો. એકદમ સારી રીતે 2 મિનિટ જેવું મેં એને સાંતળી લીધું. 2 મિનિટ પછી આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણે જે બેટર પલાળીને રાખ્યું છે એ ખોલી અને આપણે એમાં મેથી મટરનું મિશ્રણ ઉમેરી દઈશું.
તો આ રીતે બહુ ઝટપટથી બની જશે. હવે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં લીલા ધાણા તમારે અત્યારે ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. મેં મેથી ઉમેરી છે એટલે લીલા ધાણા નથી ઉમેરી રહી. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે બેટર થોડું જાડું છે તો આપણે એને ઢીલું કરવાનું છે. લગભગ 1/4 કપથી થોડું ઓછું પાણી ઉમેરી આ રીતે થોડું થોડું ઉમેરવાનું છે, એક સાથે નથી ઉમેરવાનું. અને પોર થાય એવું બેટર હોવું જોઈએ, તો બહુ ઢીલું પણ નહીં અને આવું તમારું બેટર હોવું જોઈએ. તો બેટર તૈયાર છે. અને હવે એક પેન લઈ લઈશું. તો મેં અહીંયા કાસ્ટ આયરનની નાની કઢાઈ લીધી છે, તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. તો આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને handvo હોય એમાં શિંગદાણાનો ટેસ્ટ સારો આવે. શિંગદાણા આ રીતે ક્રિસ્પી થઈ ફૂલી જાય એટલે બેટરમાં આપણે શિંગદાણા ઉમેરી દઈશું. અને હવે આપણે બેટરને મિક્સ કરી અને એમાં instant handvo બનાવી રહ્યા છીએ એટલે હું એમાં Eno fruit salt ઉમેરી રહી છું. અડધી ટીસ્પૂન Eno fruit salt અને સાથે થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું. તો એનાથી handvo છે એકદમ જાળીદાર એવો તમારો બનશે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને મેં 2 કઢાઈ મૂકી દીધી છે આ રીતે. તો આ રીતે કઢાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સફેદ તલ થોડા આ રીતે ફૂટવા લાગે એટલે તમારે કઢાઈમાં આ રીતે ફેલાવી દેવાના અને સાથે એક ચપટી જેટલી જ હિંગ ઉમેરીશું. બેટરમાં પણ આપણે ઉમેરી છે, વઘારમાં તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, સ્કીપ પણ કરી શકો છો. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી અને 2 ચમચા જેટલું, લગભગ અડધો કપ જેટલું બેટર આ રીતે આપણે રેડી દઈશું અને સ્લો ફ્લેમ કરી અને આપણે એને ઢાંકી 2 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વઘાર તમારો થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી બેટર ઉમેરી દેવાનું. 2 મિનિટ પછી આ રીતે તમે જોઈ શકો છો સાઇડ્સ અલગ કરી દઈશું તાવીથાના મદદથી અને આપણે એને ફ્લિપ કરી દઈશું. બીજી સાઈડ વઘાર કરવો ઓપ્શનલ છે, તમારે જો વઘાર ઉમેરવો હોય તો બીજી સાઈડ પણ ઉમેરી શકો છો. આ રીતે મેં ફ્લિપ કરી દીધું. હવે પાછું આપણે એને ઢાંકી 2 મિનિટ જેવું. તો હવેની ફ્લેમ છે એ થોડી તમારે મીડિયમ રાખવાની. તો પહેલાં સ્લો ફ્લેમ પર અને પછી તમારે મીડિયમ ફ્લેમ પર. અને હવે જો તમને ક્રિસ્પી વધારે કરવો હોય તો એક એક મિનિટ જેવું તમારે બે સાઈડથી સારી રીતે શેકી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો તૈયાર છે, એકદમ ક્રિસ્પી એવો બન્યો છે. બે સાઈડ પણ વઘાર કરી શકો, આખા બેટરમાં પણ તમે વઘાર રેડી શકો, તો એ તમારા પર છે. ઉપરની સાઈડ જો તમને લાગે કે ક્રિસ્પી કરવા માટે તેલ કે ઘીની જરૂર છે તો એ થોડો ઉમેરી અને તમારે બે સાઈડ પાછો થોડો ક્રિસ્પી કરી લેવાનો. તો આ રીતે handvo આપણો બનીને ક્રિસ્પી તૈયાર થઈ ગયો. એક હાંડવાને બનતા 5 મિનિટ જેવું તમને લાગશે.
તો જો તમને ઉતાવળ હોય તો બે કઢાઈ કે બે પેન લેવાના, નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો. મેં અહીંયા કાસ્ટ આયરન વાપર્યું છે. તો એ જ રીતે આપણે બીજો handvo પણ આ રીતે વઘાર સેમ, 1 ટીસ્પૂનથી પણ થોડું ઓછું તેલ, રાઈ, જીરું, તલ, હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી આ રીતે 2 ચમચા જેટલું બેટર ઉમેરીશું. તમે વઘાર બે સાઈડ કરી શકો છો. વઘાર વધારે બનાવી આ રીતે પ્લેટમાં લઈ લેવાનો. તો બીજી સાઈડ તમારે આ રીતે ઉપર વઘાર રેડી અને પછી તમારે બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવો હાંડવાને કરી લેવાનો. આ handvo છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો, તમે જો ખાટું દહીં વાપરશો તો તમને ખબર પણ નહીં પડે કે આ handvo તમે આથા વગર બનાવેલો છે. ને ઘરમાં જો બાળકો મટર કે મેથી ન ખાતા હોય તો આ રીતે તમે હાંડવામાં એડ કરી દેશો તો બહુ જ ભાવશે. અને આ handvo તમે લંચ બોક્સમાં પણ આપી શકો અને સવારના નાસ્તામાં કે સાંજ માટે પણ બનાવી શકો. બે સાઈડથી આવો ક્રિસ્પી અને પરફેક્ટ એવો handvo તમારો બનીને તૈયાર થઈ જશે. આ રેસિપીથી 4થી 5, તો ડિપેન્ડ કઢાઈ તમારી કેટલી નાની મોટી છે એ રીતે બનશે. અને ગરમા ગરમ હાંડવોને તમે લીલી ચટણી, આંબલીની ચટણી કે પછી તમે ચા સાથે કે ટમેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો તમે ક્યારેય આ રીતે મેથી મટર handvo ન બનાવ્યો હોય તો એકવાર તમે ટ્રાય કરજો. બહુ સોફ્ટ અને એકદમ જાળીદાર એવો કડાઈમાં ઇન્સ્ટન્ટ એવો બનીને તૈયાર થઈ જશે. સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, તો તમે જોઈ શકો છો. તો હાંડવાની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મેથી મટર ઇન્સ્ટન્ટ હાંડવાની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.